ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ દુધદારા ડેરી નજીકની ગટરમાંથી શનિવારે સમી સાંજના સમયે માનવશીષ વડે આવ્યું હતું શ્વાનો માનવશીષને ચૂરથી રહ્યા હતા તે દરમિયાન આ ઘટના બની હતી આ અંગે પોલીસ અને સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરાતા તેઓ દોડી આવ્યા હતા અને અન્ય અંગોની શોધખોળ હાથ ધરી હતી દરમિયાન રવિવારે સવારના સમયે અકમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળી આવ્યો હતો તો રવિવારે સાંજે જ આ ગટરની સામે આવેલ ગટરમાંથી એક હાથ મળી આવ્યો હતો સામાજિક કાર્યકરો અને પોલીસ દ્વારા શોધખોળ ચાલુ રાખવામાં આવતા આજે સવારે બીજો પણ એક હાથ મળી આવ્યો હતો આ મામલામાં હવે ધડ અને બંને પગ હજુ સુધી મળી આવ્યા નથી જેની શોધખોળ હજુ ચાલી રહી છે આ મામલે ભરૂચ પોલીસ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ પોલીસની વિવિધ ટીમો બનાવવામાં આવી છે અને મૃતકની ઓળખ કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે પોલીસ ગુમ થયેલા લોકોની યાદી તપાસી રહી છે સાથે જ નજીકના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે આ મામલામાં હત્યાની આશંકા સેવાઈ રહી છે કોઈ વ્યક્તિની હત્યા કર્યા બાદ તેના અંગોને કાપી નિકાલ કરાયો દૂધ રસ્તા પાસે ગટરમાંથી માનવ આવેલી હાલતમાં ત્યારબાદ પોલીસ તપાસ અને અમારા સંયુક્ત પ્રયાસ થી થોડા જ અંતરેથી એ જ મૃતદેહનું લગભગ ગરદન નીચેનો ભાગ જે ઘૂંટણથી કમર સુધી ભાગ મળી આવેલો ત્યારબાદ એની અગેન્ટ સાઇડ એબીસી ચોપલીની બિલકુલ સામેની સાઇડ રાય આનંદ રેસ્ટોરન્ટની બિલકુલ સામે સીઝ વનની અંદર લગભગ બીજી એક ગટરની અંદરથી એનો એક હાથ મળી આવેલો હતો જમણો હાથ અને ત્યારબાદ આજ રોજ સવારમાં સદન તપાસ ચાલુ હતી ઢુંડવાનું ચાલુ હતું તે દરમિયાન પાછો એ જ જગ્યાએ હતી જ્યાં ગઈકાલે બે કલાક ઉપરની મહેનત કરી હતી એ જ ગટરોમાં સોધપૂર ચાલુ હતી ત્યાંથી જ આજે બીજો હાથ તેનો ડાબો હાથ પણ મળી આવેલ છે હજી પણ તેનું ગરદન થી નીચેનો એટલે ધડનો ભાગ અને બે પગ હજી પણ બાકી છે જે શોધવાનું ચાલુ છે